અગ્નિકાંડ બાદ પણ રાજકોટના ફાયર વિભાગની રામ ભરોસે કાર્યવાહી. એનઓસી મુદ્દે નોટિસ ફટકારી બાદમાં ફાયર વિભાગની એજન્સીએ જ એક્સપાયર થયેલા સિલિન્ડર નાખ્યા છે. રાજકોટના સ્પીડવેલ પાસે આવેલી કલ્પના ચાવલા ટાઉનશીપને નોટિસ ફટકારાઈ છે. બે હજાર બાવીસથી કલ્પના ચાવલા ટાઉનશીપ પાસે fire NOC ન હતી. ફાયર એનઓસીની નોટિસને લઈને ફ્લેટ ધારકોએ ડીએમસી ચેતન નંદાણીને રજૂઆત કરી. રજૂઆત બાદ શ્રીજી એન્જિનિયરિંગ એજન્સીને ફાયર સેફટીના સાધનો નાખવા સૂચન કર્યું હતું. શ્રીજી એન્જિનિયરિંગ એજન્સીએ એક્સપાયરી ડેટવાળા ફાયર સિલિન્ડર નાખ્યા. સ્થાનિકોએ આરએમસીની એજન્સી દ્વારા જ લોકોના જીવ સાથે ચેડા કરતી એજન્સીની આ કામગીરીનો વિડીયો બનાવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સની જોડાઈ ગયા છે. શની, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે આ અંગે?
જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં ફાયર સેફટીને લઈને RMC એક્શન મોડમાં જોવા મળી રહી છે. સ્પીડવેલ નજીક આવેલ કલ્પના ચાવડા ટાઉનશીપને નોટિસ ફટકારવામાં આવી છે. આવાસ યોજનાના ઓનર્સ દ્વારા બિલ્ડર fire NOC ની જે નોટિસ ફટકારવામાં આવી છે. બે હજાર બાવીસમાં આ લોકાર્પણ થયેલું જે સરકારનું જ કલ્પના ચાવડા ટાઉનશીપ છે તેમાં ફાયર NOC વગર સોંપી દેવામાં આવ્યું હતું. બીજી તરફ આજ મહાનગરપાલિકાએ હવે તેમને જ નોટિસ ફટકારી છે. સમગ્ર બાબતને લઈને જે જે ડીએમસી છે ચેતન નંદાણી, તેમને રજૂઆત કરી હતી ને તે તાત્કાલિક ડીએમસી દ્વારા ત્યાં જે ફાયરના સાધનો નાખવામાં આવ્યા હતા, પરંતુ ફાયરના સાધનો નાખવામાં તે પણ એક્સપાયરી ડેટ વાળા નાખવામાં આવ્યા હતા. એટલે સમગ્ર બાબતને લઈને સ્થાનિકોએ વિડીયો બનાવ્યો, વાયરલ કર્યો. ત્યારે સવાલ એ થાય છે કે શું આવાસ યોજનાની સોંપણી કરે ત્યારે fire safety કે એનઓસી જોયા વગર જ RMC જવાબદારી સોંપી દેતી હોય છે? આ સમગ્ર બાબતને લઈને અનેક સવાલો ઉઠી રહ્યા છે. જી,
શની, ખાસ કરીને બે હજાર બાવીસથી કલ્પના ચાવલા ટાઉનશીપ પાસે fire NOC પણ નથી અને હવે આ સમગ્ર ઘટના સામે આવી છે. સ્થાનિક લોકો શું કહી રહ્યા છે જેમને રજૂઆત કરી હતી તેને?
સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે.
જી,
એક તરફ સરકાર પોતે આવાસ બનાવીને દેવાની વાતો છે તે કરતી હોય છે, પરંતુ આવી રીતે આવાસ ક્યાંથી દેશે તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. રાજકોટના આ જે દ્રશ્યો સામે આવ્યો છે તે ક્યાંક લોકો માટે આક્રોશ છે તે જોવા મળી રહ્યા છે. સમગ્ર બાબતનો વિડીયો છે તે અત્યારે વાયરલ થઈ રહ્યો છે, ત્યારે ચોક્કસથી અત્યારે લોકોમાં આક્રોશ છે તે જોવા મળી રહ્યો છે. જી,
એટલે ખાસ કરીને જે એક્સપાયર વાળા થયેલા સિલિન્ડર નાખ્યા છે અને જો કંઈ પણ દુર્ઘટના સર્જાય શની તો પણ સમસ્યા સામે આવે, કેમ કે અગ્નિકાંડ આટલો મોટો થયો અને હવે હજુ પણ રાજકોટમાં આ રીતે બેદરકારી જોવા મળી રહી છે તે પણ મોટો સવાલ છે શની.
હા, સ્વાભાવિક છે કે આ સમગ્ર બાબતને લઈને ત્યાં જે ડીએમસી જેના જે એજન્સીને કામ તો સોંપ્યું છે, પરંતુ એજન્સીને કામ સોંપ્યા બાદ પણ મહત્વનું છે કે એક્સપાયરી ડેટ વાળા નાખવું. એક્સપાયરી ડેટ વાળા બાટલાઓ શા માટે નાખવામાં આવે? શું કોઈ સારદાર છે કે કેમ, તે અનેક સવાલ ઉઠી રહ્યા છે. RMC અત્યાર સુધી શું કરી રહી હતી? જયારે સ્થાનિકો રજૂઆત કરી ત્યારે તાત્કાલિક આ ફાયરના બાટલાઓ ક્યાંથી આવી? ફાયરની સમગ્ર આખી જે પ્રક્રિયા હોય છે કે fire noc લેવાનું હોય છે, ત્યાં ફાયરના સાધનો કેવી રીતે ગોઠવવામાં આવતા હોય છે. ત્યારે સમગ્ર બાબતને લઈને આમાં જવાબદાર કોણ તે મોટો સવાલ ઉઠી રહ્યો છે. અને રાજકોટની આજે કલ્પના ચાવલા ટાઉનશીપ આવેલી છે તે તેમાં જેટલા અત્યારે એક્સપાયરી ડેટ વાળા બાટલા.
જી, આભાર શની વિગત સાથે જોડાયા તે બદલ. તો આપણી સાથે નયનાબેન પેઠડિયા, મેયર Rajkot જોડાઈ ગયા છે. નયનાબેન, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં. અગ્નિકાંડ આટલો મોટો થયો, હજુ પણ રાજકોટમાં ફાયર વિભાગની જે કામગીરી જે છે તે રામ ભરોસે જોવા મળી રહી છે, કેમ કે એનઓસી મુદ્દે નોટિસ ફટકારી છે અને બાદમાં ફાયર વિભાગની એજન્સીએ જ એક્સપાયર થયેલા સિલિન્ડર નાખ્યા છે.
આ છે ને તાત્કાલિક ઓફિસે જઈને આ બધી માહિતી હું જોવડાવી દઉં છું અને જે પણ કંઈ કરવાનું થશે એમાં અમે લોકોના હિત માટે આ કામગીરી કરશું.
નયનાબેન, પરંતુ fire noc પણ બે હજાર બાવીસથી ન હતી અને ખાસ કરીને ફ્લેટ ધારકોએ જ્યારે ડીએમસી ચેતન દનાણીને પણ રજૂઆત કરી હતી અને રજૂઆત બાદ હવે શ્રીજી એન્જિનિયરિંગ એજન્સીને ફાયર સેફટીના સાધનો નાખવાનું માત્ર સૂચન કર્યું છે અને એક્સપાયરી ડેટવાળા ફાયર સિલિન્ડર પણ નાખ્યા છે.
હા, એ છે ને માહિતી માટે હું તપાસ ચાલુ કરાવીશ અને કઈ સાલના નાખેલા છે ને કઈ તારીખની એક્સપાયરી ડેટ છે એની એની પણ હું માહિતી ઓફિસે જઈને તાત્કાલિક ધોરણે મંગાવીશ.
નયનાબેન, જો એક્સપાયરી ડેટવાળા ફાયર સિલિન્ડર નાખ્યા હશે અને જો આ દુર્ઘટના કોઈ પણ સર્જાય તો ગંભીર બેદરકારી કહી શકાય.
બોલ.
અને નયનાબેન, જો આવી કોઈ ઘટના નીકળી તો કેવા પગલાં લેવામાં આવશે?
અત્યારે આ બધું આપણે જોઈએ છીએ કે રાજકોટમાં ક્યારે પણ આપણે કલ્પના નહોતી કરી એવું દ્રશ્ય આપણી સામે આવ્યું હતું, ત્યારે આ ગંભીર બાબત છે અને આના સખત ને સખત પગલા લેવામાં આવશે. જઈને હું તપાસ કરાવીશ કે કેટલી એક્સપાયરી ડેટની અંદર આ લોકોએ સાધન બેસાડેલા છે એ પણ હું તપાસ કરીશ અને કઈ એજન્સી હતી એ પણ હું તપાસ કરાવીશ.
જી, આભાર નયનાબેન, vtv news સાથે જોડાયા તે બદલ.